વાવ થરાદ જિલ્લાને સમર્થન કરાતા દિયોદર તાલુકાના ખેડૂતો. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ કાંકરેજ, દિયોદર અને ધાનેરાના લોકો બનાસકાંઠા જિલ્લાના વિભાજનના નિર્ણયને લઈ વિરોધ કરી રહ્યા છે ને આજે દિયોદરમાં મોટી સંખ્યામાં ખેડૂતો, વેપારીઓ અને રાજકીય આગેવાનો સાથે મળી ને સભા કરીને સરકારના આ નિર્ણયની સામે વિરોધ પ્રદર્શન કરવાના છે. તો બીજી તરફ દિયોદર તાલુકાના કેટલાક ખેડૂતો આ વિભાજનના નિર્ણયને લઈ સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને સરકારના આ નિર્ણયને આવકારી રહ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે પાલનપુર અમારે એંસીથી પંચ્યાસી કિલોમીટર દૂર પડે છે, જેના કારણે હેરાન પરેશાન થતા હતા, પરંતુ હવે જે સરકારે નિર્ણય લીધો છે અને દિયોદર તાલુકાનો વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કર્યો છે, જેથી હવે અમારે વીસથી પચીસ કિલોમીટરમાં થરાદ જઈ શકશું ને હેરાન પરેશાનમાંથી મુક્તિ મળશે. વધુમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે જો લોકો વિરોધ કરી રહ્યા છે તે રાજકીય લોકો છે, જેના કારણે વિરોધ કરી રહ્યા છે ને ખરેખર વિરોધ કરવો હોય તો એમને દિયોદર વિસ્તારમાં પાણી નથી, તેના માટે સરકાર સામે વિરોધ કરવો જોઈએ.
ઓકે, શું કહેશો?
આજે અમે દિયોદર જિલ્લો બનાવવામાં ન આવ્યો એના માટે જે દિયોદરની તમામ જનતાના મનમાં જે આક્રોશ ને નારાજગી ફેલાઈ, એટલે તમામ વેપારી મિત્રો દિયોદર બજાર સ્વયંભૂ બંધ રાખી અને બધા ભેગા થઈ અને દિયોદર પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે તેના બાબત. અને અમે માગણી કરી છે કે સરકારે જે નિર્ણય કર્યો છે થરાદ જિલ્લો બનાવવાનો અને એનું મુખ્ય મથક થરાદ બનાવવાનો, એ અંગે પુનર્વિચાર કરે અને ફરીથી આ બાજુના જે તમામ તાલુકાઓ છે એ લોકોની માગણીને ધ્યાને લઈ અને ફરીથી સર્વે કરે અને જે યોગ્ય સ્થળ થતું હોય તમામ તાલુકાઓના મધ્યમાં આવતા સ્થળને જિલ્લાના મુખ્ય મથક તરીકે ડિક્લેર કરે એવી માગ સરકારશ્રી સમક્ષ કરી છે. આગળનું આયોજન આ બાબતે અમે રવિવારે ને બપોરે એક વાગે એક મોટી જનરલ સભાનું આયોજન કર્યું છે, જેમાં દિયોદર તાલુકાના તમામ ગામોની જનતા, કાંકરેજથી જનતા આવશે, જેમાં ધાનેરાથી પણ જનતા આવશે, લાખણીથી બી જનતા આવશે, ભાભરથી બી જનતા આવશે અને એક મોટી સભા અમનું અમે આયોજન કર્યું છે અને જેમાં તમામ તાલુકાના બંને પક્ષના કોંગ્રેસ અને ભાજપના આગેવાનોને પણ અમે આમંત્રણ આપીને બોલાવશું. અમે કોઈ રાજકીય રીતે કોઈ પક્ષ સાથે સંકળાયેલા નથી, પણ અમને જે સહકાર આપે એ તમામ આગેવાનોને અમે સાથે રાખીને એમના સાથ સહકાર લઈ અને અમે આ આંદોલન ચલાવીએ છીએ. એ મોટી સભા થાય અને પછી અમારી આગળની ગણતરી એવી છે કે ફરીથી મુખ્યમંત્રી સાહેબ શ્રી સમક્ષ રૂબરૂ મળવા જવું, એના માટે મુખ્યમંત્રી અમને સમય આપે તો પચીસ પચાસ જણા અમે અહીંથી જઈને મુખ્યમંત્રી સાહેબ સાથે વાત કરી અને અમારી વાત સમજાવીશું અને દિયોદરની ભૌગોલિક પરિસ્થિતિ સમજાવીશું, એના માટેનો અમારો પ્રયત્ન છે. અને
થરાદ જિલ્લા મથક રહે જિલ્લામાં તો શું પ્રોબ્લેમ?
થરાદ છેવાડાનું ગામ છે, બોર્ડરને અડીને આવેલું ગામ છે. મુખ્ય મથક હંમેશા જિલ્લામાં મધ્યમાં હોય એ હોવું જોઈએ. કુદરતી ન્યાય એ છે, કુદરતી ન્યાયને અવગણીને કોઈ રીતે કોઈ કામ કરવામાં આવે તો એ વસ્તુ બરાબર ન કહેવાય.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રાજપૂત રમેશભાઈ દેવાભાઈ.
અ, દિયોદરમાં આજે એક તરફ આંદોલન છે અને આપ અ, થરાદને સમર્થન આપી રહ્યા છો, શું કહેશો?
શું કહેશો એને લઈને?
જિલ્લો થરાદ થયો એક સારી બાબત છે. જે અમારે પાલનપુર પંચ્યાસી કિલોમીટર જવું પડતું હતું એના કરતાં થરાદ અમારે નજીક નજીક પણ પડશે અને લોકોની સુખાકારીમાં વધારો પણ થશે. દિયોદરવાળા આંદોલન કરી રહ્યા છે એનો કોઈ વાંધો નથી. આંદોલન ખરેખર પાણી માટે કરવાની જરૂર છે, કારણ કે અત્યારે ભૂગર્ભના જળ નીચે જઈ રહ્યા છે. આવનારી સમસ્યા, આવનારા વર્ષોમાં જે સમસ્યા આવવાની થઈ પાણીની સમસ્યા સર્જાવાની છે. ખેડૂતોની મુખ્ય માગણી પાણીની છે, તો પાણીની માગ ખેડૂતોની સંતોષાય એ માટે આંદોલન કરવું જોઈએ અને રાજ્ય સરકારને આપણો મેસેજ આ મીડિયાના માધ્યમથી પાણી માટે પહોંચે એવી આપણી માગણી છે.
ભાઈ, મારું નામ રબારી પૂર્ણિમાભાઈ, રોટીલા ગોમ. આ જે શંકરભાઈ કર્યું એ સારું કર્યું જિલ્લા માટે, અમારે નજીક છે, બધાને સારું છે.
તો લોકો તો વિરોધ કરી રહ્યા છે તમારા તમારા તાલુકા.
એ ભલે કર્યા, એ ખોટો વિરોધ છે, બહુ સારું છે,
બાબુ, વર્ષો જૂના તમે એક વડીલ છો અને જિલ્લાની વર્ષોથી માંગ હતી, તેનાથી ખેડૂતોને કેવી ખુશી, શું ફાયદો થશે? પહેલા કેવી મુશ્કેલી પડતી?
ફાયદો છે, ઘણો સારો છે.
પહેલા પહેલા કેવી?
બધી વાતે, પાણી વાટે, બીજી વાતે, ખેડૂતો માટે, ડેરી માટે, બધી વાતે સારો છે, ખૂબ સારો છે.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ બારોટ શક્તિદાન મૂળજીભાઈ, ગામ રોટીલા.
અ, બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે, શું કહેશો?
હવે આમ તો રાજ્ય સરકારે તમને કહું આ બનાસકાંઠા જિલ્લાનું આખું જે સીમા હતી એ ખૂબ મોટી થઈ ગઈ છે. અહીંથી અમારે પાલનપુર જવા માટે પંચ્યાસી કિલોમીટર અહીંથી પાલનપુર પડતું. એટલે જે આ બનાસકાંઠા અને થરાદ જિલ્લાનું જે વિભાજન કર્યું એનાથી અમે સંતુષ્ટ છીએ. અમારે અહીં દિયોદરથી તમને કહું વીસ કિલોમીટર અહીંથી થરાદ પડે છે અને થરાદની અંદર જો નર્મદાનું નેર પોણી આવેલું છે, પછી સારી સારી હોસ્પિટલો છે અને થરાદ થરાદ છે ને વિકાસશીલ શહેર છે. એટલે અમારા માટે ખૂબ અમને સંતોષ છે. થરાદ જિલ્લો બનાવ્યો એ બદલ ખૂબ ખૂબ ગુજરાત સરકારને ધન્યવાદ પાત્ર છે અને અમને ખૂબ અમે સંતોષ છીએ.
તો એક તરફ આંદોલન થઈ રહ્યા છે, વિરોધ થઈ રહ્યો છે, એ વખતે તમારું શું કહેવું છે?
હવે વિરોધ તો એવા થાય છે, શું છે કે હું તો સારું કામ કરે અને કોઈ દાડો સો ટકા પ્રોત્સાહન મળતું નથી. આ બનાસકાંઠા જિલ્લામાં આજથી ની કાયમી માટે છે. એટલે હવે થરા કાંકરેજ કદાચ થોડુંક દૂર પડતું હોય તો એ લોકો વિરોધ કરતા હોય. બાકી તો દિયોદર છે, ભાભર, સોઈગોમ, ધોનેરા, થરાદ, વાવ, આ બધાને લાખણી, આ બધાને તમને કહું હભળો મારી વાત, જે આ જિલ્લો થરાદ અલગ બન્યો એમાં બધી આ પડતા તમને કહું ખૂબ સંતુષ્ટ છે.
દિયોદરમાં આજે આંદોલન છે જિલ્લા અલગ માંગણી, એમાં ખેડૂતો કેટલા જોડાશે?
એ તો ખેડૂતો હવે જોડાશે, વીસ પચીસ ખેડૂતો જોડાશે. આમાં રાજકીય કીનાખોરીને બધી આવી બધી વાત.